મિત્રો, વાગ્યા હે સાંજના સાડા ચાર ને હમણે લાગી હે ભૂખ, તો અમે કંઈક નાસ્તો કરીએ. ક્યાં નાસ્તો કરીએ? જો સંધ્યા તો એજે બગા ખાય.
હું ઉઠી આગળ.
વાહ, હું બેઠો હતો તો હું બેઠો હતો ને સંધ્યા ઉઠી, તો કંઈક નાસ્તો કરવો.
એને સાંજીમાં જાવું તો અમારે ત્યારે થવું થોડીક વારમાં.
હા, વાહ વાહ વાહ. હું તો કાં કે અમે હવારી વાત થઈ હતી કે સંધ્યાની હે ઈ કામ પહેરવાનો હે, જીન્સ પહેરવાનો, મારે કામ પહેરવાનું હતું, તો મારે કુર્તો પહેરવાનો હતો.
જીન્સ કુર્તો.
તો અમે બે કંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ. ટના ટન જ્યાં પડ્યો કા ના એ તો ખુરશી હે, જો આ નાસ્તો કરી લઈએ ને પછી એકદમ ટનાટન રેડી થાય ને પછી જાય સાંજીમાં.
પછી હા
સાંજીમાં આજે આવવાના છે ભૂમિબેન આહિર, ફૂલ માહોલ બનવાનો છે એકદમ જોરદારનો.
હા હા
તો સંધ્યા એનો બ્લોવર ભેગું જ રાખ્યું, ગમે તારીખે સ્ટ્રેટ કરવા પડે મારે. સંધ્યા તો વાહ, એ જો તો સંધ્યા જાય બ્લોવર મૂકવા.
મૂકવા રેડી.
ફાઇનલી એવું બસ મૂકી દીધું. આ સવારથી તો ભેગું હતું, અટાણે મૂક્યું ને હવે અમે કરીશું નાસ્તો.
હા,
तो नाश्ता करने के लिए हमको ढूंढना पड़ेगा अच्छा सा नाश्ता।
બ્રેડ ખાવી તો લેતા આવો.
ना, ब्रेड नहीं है मेरे पास अभी, जाना भी नहीं है, वो मेंदा अच्छा नहीं है सेहत के लिए। तो हम खाएंगे मांडवी पाक।
તમારો નાસ્તો થલબો હે આજે.
વાહ, તો બ્રેડ લેવાના તારે? બ્રેડ ખાવી ને?
ના ના.
સંધ્યાની બ્રેડ ખાવી પણ કે ન થકતી, પણ હું સમજે ગયો. ખાવી ને સંધ્યા બ્રેડ? હે હા, તો હું ફટાફટ યું ગયા ઓર યું આયા.
હા,
બહુ ઉતામળ હતી. પછી બ્રેડ લે ને પછી પાછો હું આમાં પાછો.
આવ્યો. આજે ને અમે ફર્યું જોયું હતું ને, એવું મસ્ત હે હાવ, કઈ કઈ જરાય કઈ નથી.
હા, વાહ, તો જો આજ ફર્યું ધોયું ધોયું ધોયું, હાવ જોરદારનું ફર્યું ધોવાઈ ગયું.
જો તારા
આ છે બોનસાઈ.
જરાય ધૂળે જ ને જરાય.
હા હા, આપણા ગુલાબ જોઈ લ્યો, રેડી ટના ટન. તો જરાય એટલે જરાય ધૂળ ને સંધ્યા અહીં ફર્યું ધોયું એટલે. સંધ્યા, આ એકાદો તું ટ્રાય તા કે ક્યાં રમી હાંજી? એ એ જો પૂરો નંબર આવી આજ પાકું. હાંજીમાં જ નંબર દેવાના હે. એનું હારા ખેલૈયા હોય ને એની એક ગાંઠિયાની પ્લેટ
મને ગાંઠિયા નો ભાવે.
ઈ હાલે ને કઈ ન ભાવે.
તો
તો જોઈ ગાઈ ઘા. તો સંધ્યા તું કર લે સફાઈ ની, હું જા.
બ્રેડ લે.
હા હા હા.
હા હા
તો મિત્રો હું જા બ્રેડ લેવા, ત્યાં સુધીમાં સંધ્યા ફર્યું સાફ કરી નાખે ને પછી કરીએ અમે નાસ્તો.
હા
તો હું આવ્યો હે બ્રેડ લેવા, ની બ્રેડ લઈ લીધી ફટાફટ ને એ હું જા ઘેર. તો અમે નાસ્તો કરી લીધો ને હવે અમે જઈએ તૈયાર થવા ને ફટાફટ રેડી થઈને હવે અમારે જવું હે હાંજીમાં.
હા હાજી હા.
હા હા, તો બસ હું કુર્તો ગોતે ને સંધ્યા જીન્સ ગોતે. મેં ખાધો માંડવી પાક, તો એ હું પ્યાં જ્યુસ, જેના લીધે માંડવી પાક વહેલો પસે જાય ને પેટમાં મજા આવે. તો બસ જો આગળ બનાવ લે, પછી જવું હે તૈયાર થવા. ને સંધ્યા એ જઈ સા પીએ. મને એ કહે કે તું સૂટ ન પહેરતો, એની એ ઉપાધિ છે કે હું સૂટ પહેરી તો.
તો ના, અમે સૂટ નહીં પહેરીએ. અમે હા હા
ફોર્મલ પહેરવાનું હે રાજ. હા, કુર્તો ને હું જીન્સ.
હા, એવા હાસુ કહી દઈએ ને નહીં.
હા,
તો અમે હે ને હું ફોર્મલ પહેરીને સંધ્યા હા હા સાડી પહેરીએ.
સાડી. હા, તો વાગ્યા પૂણા આઠ ને અમે રેડી થઈ ગયા.
હા, તો અમારે જવાનું છે વાડીએ.
હા
અમારે ગામની એટલે આથી થાય ત્રીસ કિલોમીટર.
હા
તો વાગ્યા હે હાથ ને ચાલી, એટલે એ જે અડધી પોણી કલાક તો પૂગતા થાય.
હા
તો એ ફટાફટ નીકળીએ ની બસ એમ ના મળ્યા.
હા હા, તો ફૂઈ રેડી થઈ ગયા,
હા,
મામા રેડી થઈ ગયા, મોજા પહેરે.
જો અમે બધા રેડી થઈ ગયા ને એવું નીકળીએ.
હા
તો આ બધાનો આજ લુક છે ની સંધ્યા સાડી પહેરી. તો બસ જો અમે એવું નીકળીએ.
હા,
લગન બહુ છે આજ.
તો આજ અમે જઈએ સાંજીમાં ન ફૂઈ?
રવિભાઈ
મામા, હા, રવિભાઈ, મામા, રાજ, અમે શેરી જઈએ.
હા, અમે બસ જોઈએ આમ વેઇટ કરીએ. તો બસ એ થોડીક વાર પછી અમે નીકળીએ ત્યાંથી.
હા, ઊભા અમે પછી આગળ ત્યાંથી નીકળું.
હા, તો બસ જો અમે હવે થોડીક વારમાં પૂગી જઈએ. ની પપ્પા ને ભીમા કાકાની આગળની ગાડીમાં હે ને અમે એની ગાડીમાં હે બધાય. તો જો એવો આ નજીક જ છે, થોડીક વારમાં પૂગી જાય. એવું પપ્પાને હે બીજી ગાડીમાં હે, અમે ભીમા કાકાની ગાડીમાં હતા.
હા,
હા, તો જો સંધ્યાનો આજના ફૂલ લુક હે.
ક્રીઝ થઈ ગઈ બહુ જ હાડીમાં.
હા, ની મમ્મી એકદમ રેડી થઈ ગઈ.
એ જો ફૂઈ નહીં, તમારે ક્રીઝ નથી, મારે
હમ.
હવે ગુ.
રવિભાઈ કે.
ડાન્સ લઈને આવે છે, તો બંને આપણી દીકરીઓને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ, ભાવનાબેન અને વંશિકાબેન.
આ અમારો વિડીયો કાયમ જોવે.
તમારા વિડિયા કાયમ જોઈએ બેન.
હે
તમારા વિડિયા કાયમ હું એક પડે હાંજી જોવા આવે.
હે એક મારો હોર આવું આવે પછી મારે
પાછી ઈ કહેતી હતી ઈ કે આમ લે, કે આપણી કે.
હાય તા કરો.
તો અમે આ ભાઈ બા એ અમારે જાવ આગળ અંદર થોડીક વારમાં. અજા અમે આજે હા.
તો અમે હે પણ
તો બસ જો અમે પૂગે જો ને હવે બસ થોડીક વારમાં જાઉં કે ના અંદર થોડીક ટાઈટ હે ને, ટાઈટ નથી લાગતી.
થોડીક વાર લાગે ને વર ન લાગે.
હા, તો બસ એ હમણાં થોડીક વારમાં ચાલુ થાય, ફૂલ રમવાનું થાય છે.
હા હા, શું કા?
ઓ સંજય, તારે રમવું ને?
હા
પારસભાઈ, તારે ફૂલ રમવાનું થાય છે.
હા,
સંજય, તારો
મારે બસ મારે ફૂલ
હે? આવો એ સંધ્યા મંગલસૂત્ર ઈ લાગે હો. બાકી
મારી હાડી હે.
હાડી, મંગલસૂત્ર. હા, આગળ આગળ. તો સંધ્યાનો આજ આજનો આ લુક હે. મારા બેન નો આજનો આ લુક હે. એ થોડીક વારમાં જાવું કે
અને આજરોજ અમારે ભીમાભાઈ કેશવાલાના સુપુત્ર ચિરંજીવી રવિભાઈના શુભ લગ્ન પ્રસંગે આપ બધા અહીંયા ઉપસ્થિત છો.
તો આજનો રાઉન્ડ ચાલુ થઈ ગયો.
આપ બધાનું અહીંથી અને કહેવાનું મન થાય છે કે
તો એવું
ના તો બંધ જ નહીં થાય એમ.
આજે આનંદ આધિક રંગ આજ નયનોમાં વરસે નહીં, આજે આનંદ આધિક
તો રાઉન્ડ એવું ઘડીક વારમાં ચાલુ થઈ જાય. સિંગર બેન પધારી ગયા
હા,
રંગ આજ નયનોમાં
એટલે
બે વાગે ચાલુ થઈ જાય.
વરસે નહીં, સખી અમારે આંગણે આજ કંચન વરસે નહીં.
બધાની એન્ટ્રી થઈ ગઈ, અમારી બાકી છે.
હા, તો અમારી એન્ટ્રી થાય જો કે થઈ ગઈ એમ તો
રૂડો અવસર છે. આપ બધા અહીંયા
હા,
ખસ
કેશવાલા પરિવારને આમંત્રણ આપીને આવ્યા
અનાઉન્સમેન્ટ કરાવવું તમારે બેયને?
ના, એનાઉન્સમેન્ટ નથી કરવા, હાલ છે, બરોબર છે, જે આયલો જાય.
છો અને થોડાક આપણા પ્રાચીન લગ્ન ગીતો, આપણા ભાતીગળ લગ્ન ગીતોની યાદી કરી છે.
તો બસ હવે હમણાં થોડીક વારમાં કે થઈ જાય.
ત્યારબાદ આપણે અહીંથી જેવી રીતે આપણે.
હા.
બધા બહુ મજા કરી, રમ્યા. હા, અમારો તો વારો આવ્યો નહીં રમવાનો.
રાજ નો વારો આવ્યો તો ભાગે આવ્યા.
હા હા તો અમે બધા ઘેર આવે ગા.
હા,
હા હા
આજે અમે અમારી ગાડીમાં હતા.
હા તો ભીમા કાકા ના ગાડીમાં હતા, અમે એની ગાડીમાં હતા. પૂગેગા.
મનીષા ઉઈ ગયો તો ભલે ને ઉઈ જાય, ગાડી ચાલુ કરી દે.
સંધ્યા ઈ કે કે આવો કે
ઓલું હા તો ઓલું બતાવતો હતો.
આ ભાઈ ને કાંઈક જાવું કે
તો મનીષા કાકી ને આવ્યા. તો આજ બધા બહુ મજા કરી, રમ્યા. હા
નહોતું આવું તમારે ક્યાં મને એમ થોડું હાલે હાલે રાજ.
તો રાજ હે એ ગાડી લેવા જાય અંદર ને અમે બધા અહીં પૂગે આવ્યા. પારસભાઈ આવેગા. રાજ ગાડી અંદર લેને આવેગા.
તો બસ જો અમે ઘેર આવે ગા. પછી અહીંયા લઈ લેજો.
બધી કે
ના, એ કે ભાઈ પાસે તો ઈ
તો બસ જો અમે બધા ઘેર આવ્યા ગયા અને ફ્રેશ થાય ને બેઠા પ્રસંગમાંથી. તું કામ કરે સંધ્યા?
અહીંયા તો મેં કીધું નહીં શિયાળામાં તો હજી હાલે, ઉનાળામાં તો
આપણે જો વધારે બધી આટલું મગાવીએ છીએ.
મજા આવે, મજા આવે.
તો બસ જો ભીમા કાકાને બેઠા હતા તો એ જાય ઘેર. હા, ને મિહિરની ખમીરી નતા આવ્યા.
હાલો મળીએ ભાઈ.
હાલ સંધ્યા.
હા.
હાલો ભાભી, ભાભી સીતારામ.
બેઠો અહીંયા. સીતારામ.
હાલો દીકરા,
આ વખતે જમવાનું
રાજકોટ આવો ત્યારે આવજો.
મળીએ બેટા.
હા હા.
મનીષા જમાવીને જાય, પાછા લઈને આવજો.
હે?
પાછા લઈને આવવાનું હોય જમવા. બે છોકરાને સ્પેશિયલ જમવા આવશો.
હા હા, હવે આ વખતે આવું તારે જમવાનું. મને તો આવે જ ન હોય, હું તો આવ્યો જ એમ.
મનીષાને લેતો આવવાનો.
એ સંધ્યાને કહેતા હોય કાયમ કહે કે બદામ નથી ખાતી ને ડ્રાય ફ્રૂટ નથી ખાતી.
પિસ્તા નથી ખાતી, નથી ખાતી.
હા, આજ સંધ્યા કે આજ કે હું ખાઈ જ ના ખાઈ કે.
આજ હું ઠીક, આજ મને ભૂખ લાગી આજે.
હા.
તો અટાણ વાગ્યો એક.
વાગ્યા એક ની મી માંડવી પાક ખાધો ની સંધ્યા અહીંયા આ બદામ ખાધી.
હા, પિસ્તા બદામ જો.
હા હા, ને આ બધા એ હોલમાં બેઠા વાતો કરે, અમે નાસ્તો કરીએ.